Good morning. તો સ્વાગત છે પાછું છે ને આપણા એક નવા vlog વિડીયોમાં. તો કેમ છો? મજામાં ને મજામાં દેશો. જે આપણો vlog જોતા હોય ને મજામાં જ હોય.
चले एक काम कर, दो सौ रुपए दे और पचास रुपए काट ओवर एक्टिंग के वजह।
અને સુંદર મજાની સવાર પડી છે એ સૂરજ દાદા જો એટલા ચડી ગયા. અને હે ને આપણે હે ને સવાર સવારમાં હે ને vlog ચાલુ કરી દીધો છે અને આપણી ઢીંગલી તૈયાર થઈ ગઈ જો. અને અમારે હે ને આજે હે ને જવાનું છે ગામ બેનના ઘરે. તો હે ને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, એટલે હે ને તમને ખબર પડે કે અમારે હે ને શું માટે બેનના ઘરે જવાનું છે ને. તો વિડીયો છેલ્લે સુધી જોજો એટલે હે ને તમને ખબર પડી જશે. આજે હે ને કાલે બેનનો ફોન આવ્યો હતો કે તમારે આવવાનું છે, પણ આજે કામ અહીંયા એવું છે એને તમે વાત જ જવા દો.
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
વિડીયોમાં ઠેઠ છેલ્લે સુધી જોજો એટલે હે ને તમને ખબર પડી જશે. તો હું અને આપણે રુદ્રભાઈ અને ભૂરી અને આપણે ઢીંગલી ચારેયને આજે છે ને અહીંયા જવાનું છે. તો વિડીયો કન્ટિન્યુ બન્યા રહેજો. તો હવે છે ને મળી બેનના ઘરે જઈને. તો સક્સેસફુલ છે ને મિત્રો, આપણે છે ને બેનના ઘરે આવી ગયા ને બેનના ઘરે છે ને તમને બતાવું જો આપણે આજ શું કામ હતું ને એ તમને બતાવું. જો જો કામકાજ છે ને આવું ચાલુ હતું. આપણે છે ને આજે આખો દી છે ને આમાં જ એને કામ કરવાનું છે.
क्या बोला तूने?
તો આમ જો આ બધું છે ને આમ કારીગરો મથે છે અને આ બાજુ જો આપણે છે ને બેન ઊભી છે. આ બધા છે ને છોકરા એટલા આવી ગયા છે ને કે એમ થાય કે આજ બધું કામ કરી નાખશે, એટલા છોકરા આવી ગયા છે. જો આ બાજુ છે ને ભૂરીની બધા ઊભા છે. તો સક્સેસફુલ છે ને મિત્રો જમવાનું થઈ ગયું છે. તો હે ને બપોરના એક વાગી ગયા અને હે ને હવે હે ને જમવાનું કમ્પ્લીટ થઈ ગયું છે. તો ફટાફટ હે ને જમી લેજો. આ બાજુ હે ને બધા હે ને જમવા બેસી ગયા છે, બનેવી સાહેબ ને કારીગર, અને આ બાજુ હે ને બધા જો જમવા બેસી ગયા છે. તો હે ને ફટાફટ પહેલાં થઈને જમી લે, ભૂખે જોરદાર લાગી છે. તો હે ને ગાય ગા જમી લે પહેલાં.
Control, control.
આપણને ભૂખ એટલી લાગી છે ને તે દીધા પહેલાં આપણે રોટલો ચાલુ કરી દીધો ખાવાનો. તો આ બાજુ છે ને મારી નણંદ દે છે શાક બધાને. જો આ છોકરા, આ બાજુ મારી નણંદ બેઠા છે, એક બે એન્કર ઊભા છે અને આ બાજુ એમના હાહુ બેઠા છે.
प्यारी समझ गई।
તો કરવી તૈયારી. આ બાજુ જો દે હે, અંકર સાસ છે અને ગોળ હે. મીરા તાર ખાવાનું નથી? તો અમે ઢીંગલીએ હે ને ખાઈ લીધું છે અને અમે બધા બાકી હતા ને, તો હવે હે ને અમે પણ ખાવા બેસી આવી. તો ફાઇનલી હે ને મિત્રો, જ્યાં આપણે બપોરા કરી લીધા છે અને બપોરા કરીને આપણે જ્યાં મકાનનું આ કામકાજ ચાલુ હતું ને, તો આપણે વિયાયા હેવી અહીંયા. અહીંયા તો શું આપણે બપોરા ધરેને કરી લીધા છે, એટલે આપણે પછી વિયાયા હેવી ઘડીકે આરામ કરવાનો છે. બધા વહી ગયા છે ખાઈ ખાઈ અને અમારે અમારે નણદ ઠામડા ભેગા કરીને બેઠા છે. તો હાલો આપણે ઠામડા ધોરા જવાનું છે.
मुझे अपने घर जाना है, <laughs> मुझे घर जाना है।
અને આજે આપણે પાંચ દિવસથી તો ઠારું કંઈ આપણે આ વિડીયોમાં આવ્યો જ નથી. તો હે ને એક મારા હગા જ મારા કાકા પાસા થયા હતા ને, તો એનું દુઃખ તો અમને પણ છે, પણ આ તો મૂકવો પડે, એમાં તો કાંઈ હાલે જ નહીં. એટલે એમાંય ન હાલે ને આમાંય ન હાલે, તો એ આધી લગન હકાલવાયરું છે. તો હે ને હાલો આપણે હે ને ઠામડા ઉડકવાના છે, તો આપણે જઈ ઠામડા ઉડકવા. અને આ બાજુ હે ને મારી નણદે કે કેટલા જો હજુ હંજવારી કાઢે, કેટલા એન્કર ભેગા કરીને મૂક્યા છે.